Ankleshwar સહિત દીવા રોડ વિસ્તારની રાત્રિના ફરીથી વીજળી દૂર થવાને લઈને સોસાયટીમાં અંધારપટ છવાયો હતો. બફારાને લઈને લોકો વીજ કંપની સામે રોષે ભરાયા હતા.
ઉનાળાની પારાવાર ગરમીમાંથી છેલ્લા 2 દિવસ દરમિયાન થોડી ઘણી રાહત મળી છે, પરંતુ વીજ કંપનીની બેદરકારીને કારણે Ankleshwar નગરપાલિકા વિસ્તારમાં રાત્રિ દરમિયાન વીજ કાપ તેમજ વોલ્ટેજ ડ્રોપની અનેક ફરિયાદો ઉઠવા પામી છે. અંકલેશ્વરના દીવા રોડ ઉપર આવેલ મંગલમૂર્તિ સોસાયટીના 100થી વધુ લોકોએ ડીજીવીસીએલમાં વોલ્ટેજ ડ્રોપ અંગે લેખિતમાં ફરિયાદ કરી છે, પરંતુ બે જવાબદાર વીજ કંપનીના અધિકારીઓ આ અંગે કોઈપણ મેન્ટેનન્સની કામગીરી હાથ ધરતા ન હોવાના તેમણે આક્ષેપ કર્યા છે. રાત્રિ દરમિયાન વોલ્ટેજ ડ્રોપ થઈ જતા ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોને ગંભીર નુકસાન થવાની પણ સંભાવના ઊભી થઈ છે. સાથે સાથે રાત્રિના સમયે પંખા, એસી, ફ્રીજ વગેરે યોગ્ય કામ કરી રહ્યા ન હોવાના પણ તેમણે આક્ષેપો કર્યા છે અને સ્થાનિકોની ઊંઘમાં પણ ખલેલ પડી રહી છે. આ વિસ્તારની અનેક સોસાયટીમાં અવારનવાર વોલ્ટેજ ડ્રોપ થઈ રહ્યા હોવાની ફરિયાદો ડીજીવીસીએલના દફતરે હોવા છતાં લોકોની સમસ્યા અંગે વીજ કંપનીના આંખ આડા કાન જેવા વલણ જોવા મળી રહ્યા હોવાના પણ આક્ષેપ કરાયા છે, જે આ અંગે આ વિસ્તારના વીજ ધારકોમાં ભારે રોષ ભરખી ગયો છે.